રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટના બાદ રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને તપાસ ચાલી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં બહુમાળી ભવન કે જ્યાં જિલ્લાની તમામ વડી કચેરીઓ આવેલી છે, ત્યારે ત્યાં ફાયર સેફટી માટે સાધનો તો લગાવવામાં આવ્યા, પરંતુ એ સાધનો લગાવ્યા બાદ તેનું મેન્ટેનન્સ કરવામાં નથી આવ્યું અને હાલ તે કાટ ખાઈ ગયા છે. ઓફિસમાં ફાયર સેફટી માટે આગ લાગે તેને બુઝાવવા માટે જે સિલિન્ડર્સ આપવામાં આવ્યા છે એ સિલિન્ડરની તારીખની અવધિઓ પણ સમાપ્ત થઈ ગઈ છે. ફાયર સેફટીના સાધનો લગાવવામાં આવે ત્યારબાદ દર છ મહિને મોક ડ્રીલ કરી સાધનોની ચકાસણી કરવાની હોય છે, જે પણ થતી નથી. અને સાધનોના મેન્ટેનન્સ માટે દર ત્રણ મહિને ચેકિંગ પણ કરવાનું હોય છે, એ પણ થતું નથી, જેના કારણે આ ફાયર સેફટીના સાધનો હાલ ધૂળ ખાઈ રહ્યા છે. સરકારી ઇમારતોમાં ફાયર સેફટીના સાધનો ખરાબ થઈ ગયા છે તેના બાબતે પૂછતા કલેક્ટર, ડીડીઓ તથા માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી અને આગામી બે ચાર દિવસમાં સાધનો વ્યવસ્થિત કરાવી દેવામાં આવશે એવી ખાતરી આપી.
સુરેન્દ્રનગરની અંદર જે અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો આજ સુધી જેટલા ફાયર એનઓસી નો હોય કે જે મોટા મોટા બિલ્ડિંગો છે જે સુરેન્દ્રનગરને રોડ ઉપર હાયડા થઈ ગયા છે, એ પણ ગેરકાયદેસર છે. અત્યારે મોટા મોટા મોલ જો તો એ જે ગેરકાયદેસર બિલ્ડિંગો ઊભા છે તો એના માટે કયા અધિકારી જવાબદાર છે? એ અધિકારી ઉપર શું આ કલેક્ટર શ્રી એ કાર્યવાહી કરશે કે પછી નાના નાના લોકોને હેરાન કરી અને નોટિસો આપીને બે પાંચ મહિના પછી સૌનો સાથ સૌનો વિકાસ કરીને પોતાની દુકાનો ચલાવશે?
ખાસ કરીને આજ દિવસ સુધી જે થયેલ કાર્યવાહી છે એમાં ત્રણેય ગેમ ઝોન જે છે એને તાત્કાલિક ધોરણે સીલ કરેલા છે, એમની પાસે એનઓસી અને અન્ય વિગતો નહીં હોવાથી. અને ખાસ કરીને જે ત્રણ ફન પાર્ક, વોટર પાર્ક જે આવેલા છે, એક અધેલી ખાતે, એક મૂળી તાલુકામાં અને એક ચોટીલા ખાતે, એ ત્રણેય વોટર પાર્ક જે છે એમની પાસે પણ જે એમની મંજૂરીઓ અને એનઓસી જે છે એ નહીં હોવાથી એમને પણ તાત્કાલિક રીતે સીલ કરેલા છે.
Rajkot ટીઆરપી જો ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની ત્યારબાદ ગુજરાત સરકારે જે આદેશો આપવામાં આવ્યા હતા, એનઓસી બાબતે તપાસના આદેશો આપવામાં આવ્યા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ચૂક થતી હોય તેમ માત્ર કાગળ ઉપર પાંચ છ એકમો બંધ કરી અને સંતોષથી માની માની લેવામાં આવે છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર ઓફિસમાં આ જે અગ્નિશામકો લગાડવામાં આવ્યા છે તે ધૂળ ખાય છે. દર છ મહિને આની મોક ડ્રીલ કરવામાં આવે, ત્રણ વર્ષે આને રિફિલિંગ કરવાના આદેશો આપવામાં આવે છે. આ કાયદેસરની પ્રક્રિયા છે, પણ છતાં હજી સુધી હાથ ધરવામાં નથી આવી. આવી જ પરિસ્થિતિ બહુમાળી ભવનની છે, ત્યારે શું તંત્ર પણ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવે છે? જ્યારે આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા બેસવાનો? જિગ્નેશ પંડ્યા, ABP Asmita, Surendranagar.